ભજીયા કઢી તો કોને ના ભાવે, બધાના ફેવરેટ, અને એ પણ ગુજરાતી અને કાઠિયાવાડીમાં તો ખૂબ જ ફેવરેટ છે. તો ચાલો બનાવીએ ભજીયા કઢી. તો ભજીયા આપણે અહીંયા કઢી બનાવવા પહેલાં તો આપણે કઢી બનાવી લઈશું અને બે ચમચી આપણે ચણાનો લોટ લઈ લીધો છે. તો આપણે બે ચમચી જેવો લેવાનો છે અને મેં મોટી ચમચી ભરીને લઈ લીધું હતું. અને અઢીસો ગ્રામ જેટલું આપણે દહીં લઈ લીધું છે. દહીં આપણે ખાટું મીડિયમ, થોડું મીડિયમ છે, ખાટું બહુ નથી. અને હવે આપણે ભેગી જ આપણે હળદર ઉમેરી દઈશું અને મિક્સર જારની અંદર ફેરવી લઈશું. તો મિક્સર જારની અંદર આપણે એને એક બે મિનિટ માટે ફેરવી અને સરસ રીતે આપણે ફેંટી લીધું છે. એટલે સરસ દહીં, લોટ અને બધું મિશ્રણ સરસ થઈ જાય. તો મિશ્રણ આપણે થઈ ગયું છે અને હવે આ બધું આપણે મસાલા છે અને ચાલો હવે એના કઢીનો આપણે વઘાર કરી લઈએ. તો સરસ રીતે આપણો કઢીનો ગાર થઈ ગયો છે અને કઢી વઘારવા માટે આપણે અહીંયા એક પેન લઈ લીધું છે અને એની અંદર આપણે તેલ ઉમેરી દઈશું. તેલ લઈ લીધું છે, રાઈનો વઘાર કરી લઈશું આપણે. વઘારમાં આપણે તમાલપત્ર છે અને બીજા આપણે મસાલા, ખડા મસાલામાં આપણે લાલ મરચાં લઈ લીધા છે, તજનો ટુકડો લઈ લીધો છે અને ત્રણ ચાર લવિંગ લઈ લીધા છે. સાથે થોડું આપણે મેથી દાણા લીધા છે અડધી ચમચી અને એક ચમચી આપણે જીરું લઈ લીધું છે આખું. અને હવે છેલ્લે આપણે હિંગ ઉમેરીશું અને લીલા મરચાં આપણે અંદર બે કાપેલા લઈ લીધા છે, મીઠા લીમડાના પાન લઈ લઈશું. અને હવે આપણે આ બધું ઉમેરીને મિક્સ કરી દઈશું અને મસ્ત સરસ વઘાર આપણે કઢીનો આ રીતે વઘાર કરીશું. એટલે કઢી ખાવામાં પણ એકદમ ટેસ્ટી લાગે અને કઢી ખાતા જ આપણે એને સાથે આપણે લસણ ઉમેરી દઈશું. એક ચમચી જેટલું પીસેલું લસણ લઈ લીધું છે. તો આપણે આજે મસાલાથી ભરપૂર કઢી બનાવીશું, એ પણ કાઠિયાવાડી, અને એને ડબકા કઢી પણ કહીએ છીએ અને આપણે કઢી પકોડા પણ કહીએ છીએ. તો વઘાર સરસ થઈ ગયો છે અને હવે આપણે દહીંવાળો લોટ આપણે ઉમેરી દઈશું. તો હવે જોઈતા તમારે ઘાટી, અને જેમ જેમ કઢી ઉકળશે એમ ઘાટી થવાની છે. તો કઢી તમે જોઈ શકો છો અત્યારે એકદમ જાડી એવી છે. આપણે પાણી ઉમેરવાનું છે. હું તમને આપણે મસાલો મિલાવી દઈએ. તો આ રીતે કઢી ખાવામાં તો કઢી જોઈને તો બધાને પાણી આવી જતું હોય છે. અને હવે એક ગ્લાસ આપણે પાણી ઉમેરી દીધું છે. તો જેટલું તમારો ઘટ થતું જાય એમ તમારે થોડું પાણી ઉમેરતા રહેવું અને જેટલી આ કઢી જેટલી ઉકળે ને કે જેટલી ચડે એટલી જ એટલો એનો ટેસ્ટ આવે. તો કઢીને આપણે ચડવા દેવાની છે.
ફરી પાછું આપણે એક ગ્લાસ પાણી લઈ લઈશું અને એને ફરી પાછું આપણે બધું મિક્સ કરી દઈશું. અને કઢીને એટલું બધું ઉકળવા દેવાની ને કે જેટલો સમયથી તમારી કઢી ઉકળે ને એમ એમ તમારી કઢીનું મીઠાશ અને એટલું બધું ટેસ્ટ આવે ને. તો હવે આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દીધું છે. મીઠું ઉમેરીને ફરી પાછું આપણે એને ચલાવી લેવાનું છે. તો આ રીતે કઢી બનાવવાથી તમે કઢીને ખાયા જ કરો અને ખાવામાં પણ બહુ ટેસ્ટી લાગે છે, એ પણ દહીંની કઢી. તો દહીંની કઢી આ રીતે બનાવવાથી એકદમ સરસ ઘાટી અને મલાઈવાળું દહીં. અને હવે આપણે લીમડાના ડાળખા બે ત્રણ ઉમેરી દઈશું અને હવે આદું લઈ લઈશું એક ઇંચ જેટલું અને એને આ રીતે આપણે ઘસી લઈશું. આદું છેલ્લે ઉમેરવાથી બહુ જ ટેસ્ટ એવું લાગે છે ને આદું, લસણ, મરચાં, એટલે કઢી જેટલી તમારી એને ચડતી જાય, જેમ ઉકળતી જાય એમ ખાવાનો ટેસ્ટ આવે અને કઢી સરસ લાગે અને આદુનો ટેસ્ટ પણ સરસ આવે. આદું છીણી લીધું છે આપણે. ફરી પાછું આપણે આદું મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો કઢી જોતાં જ આપણે એને એકદમ ખાવાનું મન થઈ જાય એવી છે. તો આ રીતે કઢીને આપણે ચડવા દેવાની છે અને કઢી આપણી તૈયાર થઈ ગઈ છે. કઢીને આપણે જ્યાં સુધી બને ત્યાં સુધી આપણે એના ભજીયા બનાવી લઈશું. તો ભજવા ભજીયામાં આપણે ભજીયા બનાવવા માટે અહીંયા બે ડુંગળી લઈ લીધી છે. ડુંગળીને પણ આપણે એના છોડા કાઢી અને ઝીણી એવી કપ કટ કરી લઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો ડુંગળીને આપણે એકદમ ઝીણી એવી સમારી લઈશું. સરસ ડુંગળી, લીલા મરચાં અને ધાણા એવા વધારે ખૂબ ધાણાના આજે બનાવીશું. મરચાં પણ સાથે આપણે કટ કરી લઈશું. બે મરચાં લીધા છે. બધું સરસ આપણે એને ચોપ કરી લઈશું. આ રીતે ધાણા પણ આપણે ખૂબ ધાણા લઈ લીધા છે. ધાણાને સરસ રીતે આપણે ધોઈ લીધા છે. સરસ ઝીણા ઝીણા આપણે એના કટ કરી અને ધાણાનો તો સ્મેલ એટલી સરસ આવે ને, ધાણાનો ટેસ્ટ જ અલગ હોય છે. અને હવે ડુંગળી સરસ આપણે કટ થઈ ગઈ છે અને એક બટાકો આપણે એમાં લઈ લઈશું. તો આ એક નાનો એવો બટાકો લીધો છે. તો આ રીતે આપણે એને સ્લાઇસીસ કરી દઈશું. આ રીતે ભજીયા બનાવવાથી બહુ જ ટેસ્ટ લાગે છે. તો તૈયાર થઈ ગયું છે. આપણે બટાકો પણ છીણી લીધો છે. તમે જોઈ શકો છો સ્લાઇસીસ કેટલી એકદમ પતલી પતલી એવી છે. તો હવે આને મિક્સ કરી અને એક આપણે મોટું વાસણ લઈ એની અંદર આપણે બધું લઈ લઈશું. તો અહીંયા આપણે લઈ અને હવે એના પકોડા બનાવી લઈશું આપણે.
તો પકોડામાં ધાણા જીરું પાવડર લઈ લીધું છે અને આખું જીરું આપણે ઉમેરીશું. હળદર લીધી છે, લાલ મરચું પાવડર લીધું છે અને થોડું મીઠું ઉમેરી દીધું છે સ્વાદ અનુસાર. તો હવે બધું આપણે ઉમેરીને ચણાનો લોટ અંદર ઉમેરી દઈશું. તો જે રીતે ભજીયાનો આપણે ગાર બનાવીએ છીએ એ રીતે હવે મસાલાથી બધું મિક્સ કરી દઈશું. તો આ રીતે ભજીયાનું આપણે ગાર તૈયાર થઈ ગયું છે ને થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને બહુ આપણે પાતળું એવું નથી કરવાનું. આપણા ભજીયા એકદમ ખાવામાં ટેસ્ટ એવો સરસ લાગે. તો આ રીતે ભજીયાનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તો આ રીતે આપણે આજે બનાવીશું ડબકા કઢી અને એ પણ પકોડા કઢી કહીએ છીએ. તો આ રીતે કઢી પણ આપણી સરસ ઉકળી ગઈ છે અને ગેસ ધીમો રાખી દીધો છે. અને હવે એને ઉતારીને આપણે થોડા ધાણા અંદર ગાર્નિશ કરી દઈશું અને હવે એને એક બાજુ લઈ લઈશું અને ભજીયાને આપણે તળી લઈશું. તો છે ને એકદમ બની છે અને કઢી તૈયાર પણ થઈ ગઈ છે આપણી. તો હવે એને ઉતારી લઈશું અને ભજીયાનું આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું. તો તેલ પણ આપણે હવે ગરમ થઈ ગયું છે અને ભજીયાને આપણે અંદર લઈ લઈશું. જે સાઈઝના આપણે જોતા હોય એ સાઈઝના આપણે પાડી લઈશું. તો આ રીતે તમારે પાડી લેવા ભજીયાને બધા તેલમાં. તો જેટલા આવે એટલા ભજીયાને આપણે અંદર મૂકીશું. અને હવે આપણે જારો લઈને ઉલટ પુલટ કરી લઈશું. તો શેકાઈ ગયા છે આપણા ભજીયા પણ સરસ તૈયાર થઈ ગયા છે. અને હવે એને આપણે પ્લેટમાં લઈ લઈશું, સર્વિંગ પ્લેટમાં. અને આપણે ભજીયાને આપણે જે કઢી છે એને એક બાજુના ગેસમાં મેં સ્લો ગેસ પર મૂકી દીધું છે અને હવે આપણે એને ઉતારી લઈશું. ભજીયા તૈયાર થઈ ગયા છે અને આ રીતે આપણે બધાય બનાવી લઈશું. તો બીજા પણ હું આ રીતે એને બનાવી લઉં છું અને આ રીતે આપણે બીજા બનાવી લેવા. બીજા પણ આ રીતે તૈયાર થઈ ગયા છે. હવે એને થતાં આપણે ત્યાં સુધી આપણે કઢીને એમાં આપણે પકોડા ઉમેરી દઈશું. તો આ રીતે આપણે આજે બનાવીશું ડબકા કઢી અને કઢી પકોડા. તો છે ને મિત્રો, હવે એને એક બે મિનિટ માટે આપણે એને અને બીજી મેં કઢી કોઈને એમ જ કઢી ખાવી હોય તો પણ મેં થોડી બહાર કાઢી લીધી છે. અને હવે આપણે સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. તો ભજીયા પણ છે સાથે અને ભજીયા પકોડા કઢી પણ છે. તો કઢી પકોડા આ રીતે ખાવામાં બહુ જ ટેસ્ટ લાગે છે. તો છે ને મિત્રો, તૈયાર છે આપણી ભજીયા કઢી કઢી પકોડા. તો મિત્રો, લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.